સુરતના કામરેજ વિસ્તારમાં આવેલા કામરેજ કેનાલ રોડ પર સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા છ મહિનાથી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ માટે ગટર લાઇન નાખવાની ચાલતી કામગીરી ખૂબ જ ખરાબ અને ધીમી ગતિએ હોવાથી રોજના હજારો વાહન ચાલકો તેમજ લાખો રહેવાસીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેમજ કેનાલ રોડના તમામ દુકાનદારોના ધંધા ઉપર ખૂબ મોટી અસર આવી રહી છે. તમામ સ્થાનિકોના ખૂબ મોટી સંખ્યામાં વારંવાર ફરિયાદોના ફોન આવતા તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા શ્રી જેડી કથિરિયા દ્વારા સ્થળ નિરીક્ષણ કરી લાઈવ વિડીયોના માધ્યમથી જવાબદાર અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરોને ચીમકી આપવામાં આવી હતી કે જો સાત દિવસની અંદર કામ શરૂ નહીં થાય તો સ્થાનિકોને સાથે લઈ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સાથે જ ભવિષ્યમાં આ વિસ્તારની અંદર કોઈપણ રોડનું કામકાજ કરવા માટે જ્યાં સુધી લેખિતમાં બાહેધરી આપવામાં નહીં આવે ત્યાં સુધી એક પણ રોડમાં ખાડો ખોદવા દેવામાં આવશે નહીં. Chetan Bundela, T V eighteen news, Surat.
આગેવાનો હોય આપણા વિસ્તારના, એમને સાથે લઈ અને જે કંઈ ઓફિસો અથવા તો જે કંઈ સરકારી અધિકારીઓને મળવાનું થાય, સરકારી અધિકારી કચેરીની પેલી કરવાની થાય તો પણ અમે કરીશું. અને આ છેલ્લમ છેલ્લો હવે આ લાસ્ટ સાત દિવસનો ટાઈમ આપવામાં આવે. સાત દિવસની અંદર આ કામ નહીં પૂરું થાય અથવા તો ચાલુ વ્યવસ્થિત નહીં કરે, કારણ કે આ આમાં ખાલી કામ ચાલુ કરવાથી મહત્વ નથી, આમાં પાણી પણ એટલું છંટકાવ નથી થયો હજી.
હાજર નથી, કોન્ટ્રાક્ટર હાજર નથી અને કામ કોઈ જગ્યાએ ચાલુ નથી, તો આનું કારણ?
અહીંયા અહીંયા આ લોકો પાસે એક વધારાનું કામ છે. કામરેજ રોડ એટલે એક વધારાનું કામ છે. જ્યારે એ લોકો પાસે માણસો હોય ત્યારે કામ કરવાનું, જ્યારે એની પાસે મજૂરો હોય ત્યારે કામ કરવાનું. એને અવારનવાર ફોન કરી કરીને કહે છે કે ભાઈ લોકો અમને ફરિયાદ કરે છે, લોકો અમને કહે છે કે ભાઈ આ રોડનું કંઈક કરાવો. તમને સતીશભાઈ, આ રોડની હાલત એટલી બધી ખરાબ અને એટલી બધી લોકો હેરાન થાય છે, પણ છતાં સત્તાધીશો અહીંયા તમે બતાવો, એમજી ડ્રીમ, અહીંયા મોટી મોટી હોસ્પિટલો પણ આવેલી છે. અહીંયા લોકોને લગભગ રોજની એક બે એકસો આઠ પણ આવે છે. આ તો એકસો આઠ આવે ને કામરેજથી કે આજુબાજુ.
માંગણીને ધ્યાનમાં ન લે અને કોઈ કામગીરી ન કરે તો ભવિષ્યનું તમારું આયોજન શું રહેશે?
સાત દિવસ, છેલ્લા સાત દિવસ, એટલે આજે સોમવાર છે, આવતા સોમવાર સુધીમાં કામ એ લોકો અડધું પોણું પૂરું નહીં કરે. હું તો એમ કહું છું કે એક બે દિવસમાં કામ ચાલુ નહીં થાય ને તો એને આપણે ભી એને અરે આડાવડું ફોન ફોન કરીને આપણે કામ ચાલુ કરાવીશું. અને સાત દિવસની અંદર આ કામ પૂર્ણ નહીં થાય તો લોકોને સાથે રાખી અને જે કચેરીનો ઘેરાવ કરવો પડે એ કરીશ. એવી છે કે છ મહિના ત્યાં એ બેઠા છે. આખા વિસ્તારના દુકાનદારો છ મહિના ત્યાં બેઠા છે, બિચારા એક રૂપિયાનો ધંધો નથી કરી શક્યા.
અને દિવાળી અને ઉત્તરાયણ જેવા બે મહત્વના તહેવાર એમાં
હા, મહત્વના તહેવાર. અને હવે તો આમનન કામ હાલશે તો હું આ લોકોને છ મહિના થઈ ગયા, એટલે સાત દિવસની અંદર કામ પૂર્ણ નહીં થાય તો પછી અધિકારીઓ અને જવાબદાર વ્યક્તિઓ ઉપર જે કાંઈ કરવું પડશે એ કરીશ.
હવે
શું થયું? એની નીતિ નિયમ તો હોતા હશે ને કે ક્યારે કામ ચાલુ થાય.
હા,
અહીંયા લગભગ લગભગ આ છ મહિના કે આઠ મહિના વરસદી થઈ ગયું. તમારા તમારે તમે ચૂંટાયેલા એક પ્રતિનિધિ છો, ધારાસભ્ય છો, તમારે આ વિસ્તારની અંદર કેટલા વ્યક્તિઓ રહેતા હશે? ફેસબુકની અંદર તો બહુ લખે કે મારો પરિવાર, મોદીનો પરિવાર, તો તમારા પરિવારમાંથી આ વિસ્તારમાં કોઈ છે જ નહીં.
સાચી વાત છે. આપણી.